પારડી ITI ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત કાર્બનને ઘટાડી ઓક્સિજન વધારવા વૃક્ષારોપણ કરાયું. ભારતીય સંસ્કૃતિમાં જંગલ અને જંગલની ઔષધિનું ખૂબ જ મહત્વ રહ્યું છે હોવાનું જણાવતા નાણામંત્રી કનુભાઈ દેસાઈ. હવે ક્યુઆર કોડથી મોબાઈલ પર વૃક્ષનો કેટલો ઉછેર થયો તે જોઈ શકાશે હોવાનું જણાવતા સાંસદ ધવલ પટેલ. હાલની કાળઝાળ ગરમીથી શીખ લઈ હજુ પણ વૃક્ષો નહીં વાવીએ તો આવનારા સમયમાં પાણીની જેમ ઓક્સિજન પણ આપણે વેચાતો લેવો પડશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસથી એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પારડી ITI ખાતે આજરોજ નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલ પટેલ દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. માની મમતાનું સાચું સરનામું એક પેડ માં કે નામ અંતર્ગત પારડી નગરપાલિકા દ્વારા ITI ખાતે મામલતદાર કિરણસિંહ રાણા, ચીફ ઓફિસર બીબી ભાવસાર, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, મહામંત્રી શિલ્પેશ દેસાઈ, કમલેશ પટેલ તેમજ પારડી ભાજપના કાર્યકર્તાઓ, આઈટીઆઈના આચાર્ય વગેરેની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરાયું હતું. ઉમિયા સોશિયલ ટ્રસ્ટના અશોક પટેલની ટીમ દ્વારા ગ્રીન વલસાડ પ્રોજેક્ટ હાથ ધરતા રોપાઓ આપવામાં આવ્યા છે. પ્રોટેક્શન જાળી સાથે વૃક્ષારોપણ કરવામાં આવતા ઝાડનો ઉછેર નુકસાની વગર થશે. આ અંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિમાં જંગલ અને જંગલની ઔષધિનું ખૂબ જ મહત્વ રહ્યું છે અને વડાપ્રધાન મોદીજીએ પીપળાનું ઝાડ રોપણ કરી અભિયાનની શરૂઆત કરી છે. ત્યારે કાર્બનને ઘટાડી ઓક્સિજન વધારવા વૃક્ષારોપણ આપણને ખૂબ જ જરૂરી છે. તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે જણાવ્યું હતું કે ભારત દેશ પહેલાથી જ પ્રકૃતિ પ્રેમી દેશ છે અને પ્લાન્ટેશન ડ્રાઈવ થકી ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ કરવાનું બીડું ઉપાડ્યું છે. આ સાથે ક્યુઆર કોડ પણ મૂક્યો છે, જેનાથી મોબાઈલ પર વૃક્ષનો કેટલો ઉછેર થયો તે જોઈ શકાશે.
એક બીડું ઝડપ્યું છે, એમને પણ, અશોકભાઈને પણ ખાસ અભિનંદન આપું છું. આભાર, ભારત.
પેલું લાગી જાય.
હા, મારતો છે મારો.
આપણો સમગ્ર ભારત પ્રકૃતિ પ્રેમી છે અને આપણા અનાદિકાળથી આપણે જાણીએ છીએ કે આપણા રામ ભગવાને પણ વનવાસ ભોગવીને વનમાં વિચરણ કર્યું હતું, ત્યારથી જંગલોનું અને જંગલની ઔષધિનું મહત્ત્વ વધારે છે. ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશને એક વૃક્ષો આચ્છાદિત દેશ અને વધુમાં વધુ ઓક્સિજન પેદા થાય અને કાર્બન ઉત્સર્જન ઘટાડી શકાય એ માટે જે પ્રયત્નો આદર્યા છે, એની શરૂઆત એમણે પોતાનાથી કરી છે અને પોતે બોધિ પાર્ક દિલ્હી ખાતે પીપળાનું ઝાડ રોપીને એક અભિયાનની શરૂઆત કરીને સમગ્ર ભારતમાં આ અભિયાને એક જન આંદોલનનું સ્વરૂપ પકડ્યું છે. ત્યારે આપણે મોદીજીને અભિનંદન આપીએ અને સાથે આભાર પણ માનીએ. અને એ અંતર્ગતે આજે પારડી નગરપાલિકામાં ઉમિયા ગ્રુપ દ્વારા, જેની આગેવાની અશોકભાઈ કરી રહ્યા છે, એમના દ્વારા એક સુંદર આયોજન કરીને પારડી ITI કોલેજમાં એક સુંદર વૃક્ષારોપણનું આયોજન.
એક પેડ માં કે નામમાં અમે પારડીના ITI ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને જે આપણા નરેન્દ્ર મોદી સાહેબે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસથી જ આ કાર્યક્રમની ઝુંબેશ ઉપાડી છે, કારણ કે પહેલાંથી જ આપણો ભારત દેશ પ્રકૃતિ પ્રેમી દેશ છે અને પ્લાન્ટેશન વધારવા, ગ્રીનરી વધારવા એમનો પહેલેથી જ જોર રહ્યો છે. અને જેમ સાહેબે વાત કરી, કાર્બન ફૂટપ્રિન્ટ આપણે આપણા દેશમાં ઘટાડવા અને ઝીરો કાર્બન ફૂટપ્રિન્ટના તરફ આપણે આગળ વધી રહ્યા છે, એના માટે આ પ્લાન્ટેશન ડ્રાઈવ બહુ જ જરૂરી છે. અને આપણે જેમ જોઈએ કે પર પર્સન દીઠ કેનેડા જેવા દેશમાં જ્યારે 15,000 ઝાડ છે, ત્યારે આપણા ભારત દેશમાં ખાલી 28 જ ઝાડ છે. તો આ ટ્રી કવર જો વધારવાની માટે આ પૂરેપૂરે ઝુંબેશ છે ને એના થકી આપણા ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા વલસાડમાં 4000 જેટલા ઝાડ લગાવવાનું પૂરું મુહિમ ચાલી રહી છે, ઇનિશિયેટિવ ચાલી રહ્યો છે. અને આ ઇનિશિયેટિવ એટલે પણ યુનિક છે કે આ પૂરા 3 વર્ષ લગીને ટ્રીએ આપણે ટ્રેક પણ કરી શકશું. એમણે આખું કવર પણ મૂક્યું છે, કેજ પણ મૂક્યું છે, જેના થકી આ જેટલા પણ પ્લાન્ટ્સ છે અને ટ્રીઝ છે એને જરા પણ ડિસ્ટ્રોય નહીં થઈ શકે એના માટે પૂરું આયોજન કર્યું છે. તો આજે અમે વલસાડ જિલ્લામાં તો શરૂઆત કરી, પણ આજે અમે પારડી ITI ખાતે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ સંપન્ન કર્યો છે. આ બહુ સરસ આયોજન આ વખતે કર્યું છે, કેમ કે પહેલાં જ્યારે વૃક્ષારોપણ કરતા ત્યારે કદાચ સ્ટાર્ટિંગમાં જ એને ક્ષતિ પહોંચતી, ડિસ્ટ્રોય થઈ જતું, પણ જે હમણાં કર્યું છે એમાં અમણે આખો કેજ પણ આપ્યો છે, એટલે કોઈ પણ પશુપાલન હોય કે બીજા રીતે પણ એ ડિસ્ટ્રોય નહીં થઈ શકે. બીજું, એમણે QR code પણ મૂક્યો છે, એના થકી જેટલા પણ ડોનેટ કરશે ઝાડ એ પોતે ટ્રેક પણ કરી શકશે, પોતાના મોબાઈલ પર બી જોઈ શકશે કે એમનો ટ્રી જે એમણે લગાડ્યો છે પ્લાન્ટેશન, એનો કેટલો ઉછેર થયો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.